શ્રીમદ ભાગવતમ સ્કંદ ત્રણ, અધ્યાય આઠ અને શ્લોક સંખ્યા છે સત્તાવીસ. અધ્યાયનું નામ છે ગર્ભોદકશાયી વિષ્ણુમાંથી બ્રહ્માજીનું પ્રાગટ્ય. શ્લોક સંખ્યા સત્તાવીસ. મુખેન લોકાર્તિહરત સ્મિતેન પરિસ્ફુરત્કુંડલમ મંડિતેન શોણાયિતેનાધરબિંબભાસા પ્રત્યર્હયંતમ સુનસેન શુભ્રવા. શબ્દાર્થ, અનુવાદ અને તાત્પર્ય એ શ્રી ભક્તિવેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદજી દ્વારા. મુખેન મુખની ચેષ્ટાથી, લોક આરતી હર ભક્તોના દુઃખ હરનાર, સ્મિતેન સ્મિતથી, પરિસ્ફુરત જળહળતું, કુંડલ કુંડળ, મંડિતેન થી વિભૂષિત, શોણાયિતેન સ્વીકારતું, અધર તે ભગવાનના ઓષ્ઠના, બિંબ પ્રતિબિંબ, ભાષા કિરણો, પ્રત્યર્હયંતમ વિનિમય કરતા, સુનસેન તે ભગવાનના મોહક નાકથી, શુભ્રવા અને મોહક ભ્રમરથી. અનુવાદ: ભગવાન તેમના સુંદર સ્મિતથી ભક્તોની સેવા સ્વીકારતા રહ્યા હતા અને તેમના દુઃખ હરી રહ્યા હતા. કુંડળથી વિભૂષિત તેમના મુખનું પ્રતિબિંબ અત્યંત મોહક હતું, કારણ કે તેમની નાસિકા અને ભ્રમરના સૌંદર્યથી અને તેમના ઓષ્ઠથી પ્રસ્ફુટિત કિરણોથી તે ઝળહળતું હતું. ભાવાર્થ: ભગવાન તેમની ભક્તિ કરનારની ઘણા કરનારથી ઘણા ઉપકૃત થાય છે. આધ્યાત્મિક પ્રવૃત્તિઓના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં ઘણા યોગ સાધકો છે, પણ તેમાં ભગવાનની ભક્તિ અદ્વિતીય છે. પોતાની સેવાના બદલામાં ભક્તો ભગવાન પાસે કંઈ જ માંગતા નથી. ભગવાન આપવા ઈચ્છે તો પણ સૌથી વધુ ઈચ્છનીય મોક્ષની પણ ભક્તો ના પાડે છે. આથી જ ભગવાન ભક્તોના એક પ્રકારના ઋણી બને છે અને પોતાના સદા વશીકરણ કરતા મોહક સ્મિત દ્વારા ભક્તોની સેવાનું ઋણ ચૂકવવાનો પ્રયત્ન કરે છે. ભગવાનના મુખના સ્મિતથી ભક્તો સંતુષ્ટ થઈ નવજીવન પામે છે. ભક્તોને આવી રીતે નવજીવન પામેલા જોઈને ભગવાન વિશેષ સંતુષ્ટ થાય છે. આથી ભક્ત અને ભગવાન વચ્ચેની સતત દિવ્ય સ્પર્ધામાં એવા અને સ્વીકૃતિનો વિનિમય ચાલ્યા જ કરે છે.
ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિતં યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરો શ્રીયુતપદકમलं શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગરજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વિકાસ સ્વામિનિતિ નામિને. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમદ ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો આપણે સાંભળી રહ્યા છીએ કે કેવી રીતે બ્રહ્માજીની ઉત્પત્તિ થઈ આ અધ્યાયની અંદર. તો આપણે પાછળના પાછળના જે શ્લોકોમાં આપણે સાંભળ્યું, આ બ્રહ્માજીની જે ઉત્પત્તિ છે, જેવી રીતના આપણે ગોલોક ચાર્ટની અંદર જોયું છે કે કેવી રીતના ભગવાન કૃષ્ણ જે મૂળ ભગવાન છે એમાંથી બલરામજીનું પ્રાગટ્ય થાય છે અને બલરામજીમાંથી ચતુર્વ્યૂહ પ્રગટ થાય છે, વાસુદેવ, સંકર્ષણ, અનિરુદ્ધ અને પ્રદ્યુમ્ના. અને એ ચતુર્વ્યૂહમાંથી આગળ પાછા સંકર્ષણમાંથી નારાયણની પ્રગટીકરણ થાય છે અને નારાયણમાંથી પાછા ચતુર્વ્યૂહ પ્રગટ થાય છે અને એ ચતુર્વ્યૂહમાંથી પાછા પુરુષાવતાર નીકળે છે, જે રીતના મહાવિષ્ણુ, કારણોદકશાયી વિષ્ણુ, અને એમાંથી નીકળે છે ગર્ભોદકશાયી વિષ્ણુ, અને એ ગર્ભોદકશાયી વિષ્ણુમાંથી પ્રગટ થાય છે ક્ષીરોદકશાયી વિષ્ણુ, જે દરેક જીવાત્માના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે સ્થિત છે. તો એવી રીતના આ બ્રહ્માજી જે છે એ ગર્ભોદકશાયી વિષ્ણુના નાભિકમલમાંથી એમની ઉત્પત્તિ થઈ છે. તો એવી રીતના બ્રહ્માજીને આપણે આગળ સાંભળ્યું કે કેવી રીતના જિજ્ઞાસા થઈ. આઠમા અધ્યાયના અઢારમા શ્લોકમાં બ્રહ્માજીને જિજ્ઞાસા થાય છે. બ્રહ્માજી જિજ્ઞાસા કરે છે કે હું આ કમળ પર બેસેલો વ્યક્તિ હું કોણ છું અને આ કમળ ક્યાંથી ફૂટી નીકળ્યું છે અને આ કમળની નીચે અવશ્ય કંઈ તો હોવું જ જોઈએ, એમને એમ તો કમળ આવ્યું નહીં હોય. તો આ વિચારીને બ્રહ્માજી જે છે એ કમળની નીચે કમળની નીચે જઈને, દાંડીમાંથી નીચે જઈને શોધે છે કે મૂળ શું છે, આનું મૂળ કોણ છે. તો એ શોધ્યા છતાં પણ બ્રહ્માજીને ઘણો પ્રયાસ કરે છે, નીચે જાય છે, આમ જાય છે. પછી આવી રીતના પ્રયાસ કરતાં કરતાં પાછા એમના આસન પર આવીને બ્રહ્માજી બેસી જાય છે. તો પ્રભુપાદજી એ બી લખે છે કે આપણે પોતાના પ્રયાસથી આપને આપનું જીવનનું લક્ષ્ય આપને પ્રાપ્ત ન કરી શકીએ, એની માટે ગુરુની શરણમાં જવું પડે અને ભગવાનની કૃપાથી આપને આપનું જે જીવનનું લક્ષ્ય છે એ પ્રાપ્ત થાય છે. તો એવી રીતના એ છે ભક્તિયોગ. ભક્તિયોગ દ્વારા આપને આપના મનુષ્ય જીવનનું લક્ષ્ય છે એ પ્રાપ્ત કરી શકીએ છીએ. તો પછી બ્રહ્માજી પાછા આવે છે અને પોતાના કમળ પર બેસી જાય છે અને કમળ પર બેસી ગયા બાદ બ્રહ્માજી સો વર્ષ સુધી તપસ્યા કરે છે. સો વર્ષ સુધી તપસ્યા કર્યા પછી બ્રહ્માજીને ભગવાનના દર્શન થાય છે. તો એવી રીતના અનુવાદમાં આ શ્લોકમાં એ જ લખ્યું છે કે ભગવાનના દર્શન બ્રહ્માજીને આપે છે ભગવાન. તો આ અનુવાદમાં લખેલું છે કે ભગવાન તેમના સુંદર સ્મિતથી ભક્તોની સેવા કરી સ્વીકારે છે અને તેમની તેમના દુઃખ હરી રહ્યા હતા ભગવાન. તો અહીં બ્રહ્માજી છે, બ્રહ્માજી જે છે ભગવાનના દર્શન કરે છે સુંદર સ્મિતથી. ભગવાનનું આખું સુંદર સ્મિત આપી રહ્યા છે બ્રહ્માજીને અને એમની સેવા બી સ્વીકારી રહ્યા છે, તેમના દુઃખ હરી રહ્યા છે. તો એવી રીતના આગળ ભગવાન કહે છે, કુંડળથી વિભૂષિત તેમના મુખનું પ્રતિબિંબ અત્યંત મોહક હતું. હમ તો અને કારણ કે તેમની નાસિકા અને ભ્રમરના સૌંદર્યથી અને તેમના ઓષ્ઠથી સ્ફુટિત કિરણોથી તે ઝળહળતું હતું. તો અહીં ભગવાન કહે છે સેવા સ્વીકારે છે. તો ભગવદ્ ગીતામાં ભગવાન જણાવે છે, યે યથા મામ પ્રપદ્યન્તે તાંસ્તથૈવ ભજામ્યહમ મમ વર્તમાનુવર્તન્તે મનુષ્ય પાર્થ સર્વસઃ. કે હે અર્જુન, યે યથા મામ, જે જેવા ભાવથી મારું ભજન કરે છે, તાંસ્ત તેવ, તેવા ભાવથી એમને ફળ આપું છું, ભજામ્યહમ, એમને ફળ આપું છું અને બધા જીવાત્મા મારા પથનું અનુગમન કરે છે. તો આગળ બહુ સરસ ભગવાન એક વસ્તુ અહીં એ બી જોવા મળે છે કે ભગવાન અહીંયા લખેલું છે પ્રભુપાદજી કે દુઃખ હરી રહ્યા હતા. આજે બધા જીવાત્માઓ ભગવાનની ભગવાનની કૃપા મેળવ્યા વગર મતલબ આ ભૌતિક જગતમાં દુઃખ ભોગવે છે અને એના કારણે એ દરેક વ્યક્તિ આ ભૌતિક જગતમાં દુઃખ ભોગવી રહ્યો છે. પણ દરેક વ્યક્તિ આ જે સ્મિત છે ભગવાનની એ શોધી રહ્યો છે અલગ અલગ વસ્તુમાં, કોઈ ધનમાં, કોઈ સ્ત્રીમાં, કોઈ સન્માન મેળવવામાં, એવી રીતના. પણ વાસ્તવિક એની જે જે એની જે સ્મિત છે એને ભગવાનની ભક્તિ કરવાથી એને પ્રાપ્ત થશે, ભગવાનનું જે સ્મિત છે. તો બહુ સરસ સમજાવે છે આમાં પ્રભુપાદજી કે ભગવાનના કુંડળ કાનમાંના, જે રીતના સત્યવ્રત મુનિ સમજાવે છે દામોદર અષ્ટકમમાં, લસત કુંડલમ ગોકુલે ભ્રાજમાનમ નમામી સ્વરમ સચ્ચિદાનંદ રૂપમ, કે હું એવા ભગવાનને પ્રણામ કરું છું જે સચ્ચિદાનંદ છે અને જેમના કાનોમાં જે કુંડળ છે એ હિલી રહ્યા છે, ડૂલી રહ્યા છે, ને એવા ભગવાન કૃષ્ણને યશોદા માતા લાધાવમાનમ પકડીને એમની એમને પકડવા જઈ રહ્યા છે. તો આ ભગવાનની જે કાનમાંના જે કુંડળ છે એ દિવ્ય છે અને અત્યંત મોહક છે. અને આગળ કહે છે, કારણ કે તેમની નાસિકા અને ભ્રમણના સૌંદર્યથી અને તેમના ઓષ્ઠથી સ્ફુટિત કિરણો તે ઝળબળતું હતું. હમ તો આગળ જણાવે છે સત્યવ્રત મુનિ કે ઇદમ તે મુખાંભોજમ અત્યંત નીલૈર વૃતમ કુંતલૈ સ્નિગ્ધ રક્તેશ્ચ ગોપ્યા મુહુશ્ચુંબિતમ બિંબ રક્તાધરમ મે મનસ્યાવિરાસ્તા મનમ લક્ષ લાભૈ. કે યશોદા માતા, હે પ્રભુ, યશોદા માતાના ભગવાન કૃષ્ણના જે વાકડિયા વાળો સુંદર મોહક છે, જે મોહ છે, એવા મુખને યશોદા માતા ચુંબન કરી રહ્યા છે. અને જે જે ભગવાન કૃષ્ણનું સુંદર મુખ છે એમના જે હોઠ છે એ બિંબ ફળ જેવા લાલ છે. હમ એ રીતના અહીંયા કીધું છે ને કે ભગવાનના ઓષ્ઠથી સ્ફુટિત કિરણોથી અને મનસ્યાવિરાસ્તામ, મતલબ સત્યવ્રત મુનિ એવી પ્રાર્થના કરે છે કે મનસ્યાવિરાસ્તા મતલબ મારા મનમાં આવા જે દ્રશ્યો છે એ સદા ઉત્પન્ન થતા રહે મનની અંદર. મનસ્યાવિરાસ્તામ લક્ષ લાભે મતલબ લાખો, મને કોઈ લાખો વરદાનોની કામના નથી જોઈતી, બસ આવા જે ચિત્રો છે ભગવાનના એ મારા મનમાં ઉત્પન્ન થયા કરે. તો એવી રીતના આ અનુવાદમાં પ્રભુપાદજી સમજાવે છે. ભાવાર્થમાં લખેલું છે, ભગવાન તેમની ભક્તિ કરનારથી ઘણા ઉપકૃત થાય છે. તો અહીં ભગવાન ભક્તિ વિશે, ભગવાનની જે ભક્તિ કેવી રીતના કરવી એ પ્રભુપાદજી સમજાવે છે. તો ભક્તિ શું છે? ભક્તિ એટલે ભગવાનની પ્રેમમય સેવા. હમ જે રીતના ભક્તિ રસામૃત સિંધુમાં કીધું છે, અન્યાભિલાષિતા શૂન્યમ જ્ઞાન કર્માદ્ય અનાવૃતમ આનુકૂલ્યેન કૃષ્ણાનુશીલનમ ભક્તિર ઉત્તમા. કે ભગવાનની જે ભક્તિ હોય તે તે કોઈ બી અભિલાષા વગર કરવી જોઈએ, કોઈ બી ઈચ્છા વગર. હા, કે હું ભક્તિ કરીશ તો મને વધારે ધન મળી જાય, કાં તો મને હું પ્રતિષ્ઠ પ્રતિષ્ઠા મારી વધી જાય, હમ કાં તો મને સુંદર ફોલોવર મળી જાય બધા. તો એવી રીતના કોઈ બી અભિલાષા રાખ્યા વગર એનાથી રહિત હોવું જોઈએ. અન્ય અભિલાષા શૂન્યમ જ્ઞાન કર્મ, જ્ઞાન કોઈ બી માયાવાદી જ્ઞાનથી રહિત, કર્મ સકામ કર્મથી રહિત, કે હું આવું ભક્તિ કરીશ તો મને આ ફળ મળી જશે, મને આ ફળ મળી જશે, તો એ બી સકામ કર્મથી રહિત ભગવાનની ભક્તિ હોવી જોઈએ. અનાવૃતમ મતલબ એનાથી આવૃત નહીં હોવી જોઈએ. આનુકૂલ્યેન કૃષ્ણ અનુશીલનમ, તો જે એમાં જે બી અનુકૂળ હોય, કૃષ્ણ ભક્તિને અનુકૂળ, તેને આપણે ગ્રહણ કરવું જોઈએ. ભક્તિર ઉત્તમા, તે ઉત્તમ ભક્તિ છે. તો ભક્તિ એટલે ભગવાનની પ્રેમમય સેવા. તો આવા જે ભગવાનના શુદ્ધ ભક્તો ભક્તો જે છે એ ભગવાનની પ્રેમમય સેવા કરે છે અને ભગવાનની શરણાગતિ પણ સ્વીકારે છે. ભગવાનની શરણાગતિ એ ભગવદ્ ગીતામાં સમજાયેલું છે કે છ પ્રકારની હોય છે. આનુકૂલસ્ય સંકલ્પ પ્રાતિકૂલસ્ય વર્જનમ. આનુકૂલસ્ય સંકલ્પ એટલે જે ભક્તિને જે અનુકૂળ છે, જેવી રીતના ભક્તોનો સંગ કરો, ભક્તોના સંગમાં મંગળારતી કરવી, હરિનામનો જપ કરવો, આધ્યાત્મિક પુસ્તકનું પઠન કરવું, ભગવાનના નામનો પ્રચાર કરવો, હરિનામ સંકીર્તન કરવું, એને આપણે ગ્રહણ કરવું જોઈએ. અને પ્રાતિકૂલસ્ય વર્જનમ એટલે કે જે પ્રતિકૂળ છે, માંસાહાર ન કરો, નશા ન કરો, જુગાર ન રમવો, વ્યભિચાર ન કરો, હમ કૃષ્ણ ભક્તિમાં બાધા આવે એવી વસ્તુનો સ્વીકાર ન કરો, અભક્તોનો સંગ ન કરો, એવી વસ્તુનો પ્રતિકૂળ અસ્વીકાર કરવો જોઈએ. ભગવાન કૃષ્ણ સદા રક્ષા કરશે એવો વિશ્વાસ હોવો જોઈએ. રક્ષિષ્યતિ વિશ્વાસો, કે ભગવાન કૃષ્ણ આ ભક્તિપથ પર હંમેશા આપની રક્ષા કરશે એવો આપણે વિશ્વાસ રાખવો જોઈએ. ગોપ્તૃત્વે વર્ણમ તથા, અને ભગવાન કૃષ્ણ મારા જીવનનું કેવી રીતના ચાલશે એવી ચિંતા કર્યા વગર ભગવાન પર આશ્રિત રહેવું જોઈએ. ગોપ્તૃત્વે વર્ણમ તથા આત્મનિક્ષેપ કાર્પણ્ય ષડવિધા શરણાગતિ, અને આપ પોતાને વિનીત ભાવથી ભગવાન પર આશ્રિત રહીને ભગવાન જે બી કરશે એનાથી મારું કલ્યાણ થશે એવો એવો વિશ્વાસ રાખીને આ ભગવાનની શરણાગતિ લેવી જોઈએ. તો આ જે ભગવાનની શુદ્ધ ભક્તિમાં એટલી શક્તિ છે કે વ્યક્તિના સમસ્ત કર્મોને બાળીને નષ્ટ કરી નાખે છે. હમ જેવી રીતના ભક્તિ રસામૃત સિંધુમાં એક શ્લોક આવે છે બહુ સરસ, કે ક્લેશાગ્નિ સુપ્તા મોક્ષ લઘુતા કૃષ્ણ દુર્લભા સાંદ્રાનંદ વિશેષાત્મા શ્રી કૃષ્ણ આકર્ષિણી ચસા. આ જે આ શ્લોકમાં છે છ લક્ષણ છે ભક્તિના. ક્લેશાગ્નિ એટલે કે જેટલા બી પ્રકારના ક્લેશ છે, આદિ ભૌતિક, આદિ દૈવિક, આદિ આધ્યાત્મિક, એ બધા ક્લેશને નષ્ટ કરવાવાળી છે આ ભગવાનની ભક્તિ. અને સૌથી મોટું ક્લેશ છે આપનું, આપના જે કર્મ છે જે આપને બાંધી રાખીને ક્લેશ છે, તો એમાં કહે છે પ્રભુપાદજી, સોરી શ્રી રૂપ ગોસ્વામી કહે છે ભક્તિ રસામૃત સિંધુમાં કે અપ્રારબ્ધ ફલમ પાપમ ફલોન્મુખમ કુટુંબીજમ ક્રમેણૈવ પ્રલીયેત વિષ્ણુ ભક્તિ રતાત્મનામ. અપ્રારબ્ધ મતલબ જેનું ફળ આપને હજુ મળ્યું નથી, બાકી છે. પ્રારબ્ધ મતલબ કે જે ફળ આપને મળી ગયું છે, પાછલા કર્મ અનુસાર જે આપને અત્યારે શરીર મળી ગયું છે. ઉદાહરણ તરીકે અપ્રારબ્ધ ફલમ પાપમ કુટુંબીજમ, પાપ મતલબ કુટુંબીજમ મતલબ હૃદયમાં આપનું જે બીજ છે, પાપ કરવાની વૃત્તિ છે, એ વૃત્તિ નષ્ટ થાય છે. કેવી રીતના? ક્રમેણ એવ પ્રલીયત વિષ્ણુ ભક્તિ રતાત્મનામ, કે ક્રમ બાય ક્રમ ભગવાન વિષ્ણુની ભક્તિ કરવાથી એક એક જે આ કૂટ છે, બીજ છે, એને નષ્ટ કરે છે. અને એવી રીતના જે ભક્ત છે એ ભગવાનની ભક્તિમાં આગળ આગળ પ્રગતિ કરે છે. તો એવી રીતના આગળ ક્લેશાગ્નિ, પછી છે શુભદા. તો શુભ વસ્તુ શું છે? હમ આ જગતમાં રૂપ ગોસ્વામી કહે છે કે શુભ વસ્તુ છે સમસ્ત વિશ્વમાં કૃષ્ણ ભાવનાનો પ્રચાર કરો, એ સૌથી શુભ છે. આજે આપણે જોઈએ છીએ કે આધુનિક સમાજની અંદર લોકો મોટા મોટા હોસ્પિટલો બનાવે છે, કૂવા ખોદવાવે છે અને ગરીબોને ખવડાવે છે. એક રીતે એક લેવલ પર સારું છે, પણ એનાથી બી સૌથી વધારે શુભ છે લોકોને લોકોની હૃદયમાં અંદર કૃષ્ણ ભાવનાને જગાવવી. હમ કૃષ્ણ ભાવનાને જગાવવી, લોકોને ભગવાનના નામ સંભળાવવું. મનુષ્ય હોય, વૃક્ષ હોય કે પેડ હોય, કંઈ પણ હોય, હરેક બધી વસ્તુઓને ભગવાનનું નામ સંભળાવીને કૃષ્ણ ભાવનાનો પ્રચાર કરો, એ સૌથી શુભ વસ્તુ છે. ઉદાહરણ તરીકે શ્રી ચૈતન્ય મહાપ્રભુ ઝારખંડના જંગલની અંદર કીર્તન કરી રહ્યા હતા હરે કૃષ્ણ મહામંત્રનું. તો એમાં જંગલી જાનવરો હતા, પછી હાથીઓ હતા, વાઘ હતા, એ બધા નાચી રહ્યા હતા. તો આ સૌથી શુભ વસ્તુ છે. તો આવી રીતના હરેક વસ્તુનું જે ભગવાનની જે શુદ્ધ ભક્તિ છે એ બધાને શુભ કલ્યાણ કરવા વાળી છે. ક્લેશાગ્નિ શુભદા મોક્ષ લઘુતા. પણ ભગવાનના જે ભક્તો હોય છે એ જે મુક્તિ છે એ મુક્તિને બી તુચ્છ માને છે. મુક્તિ ભગવાનના ભક્તોની પાછળ પાછળ ભાગે છે, પણ ભગવાનના ભક્તો હંમેશા ભગવાનની સેવા કરીને કેવી રીતના ભગવાનને સંતુષ્ટ કરાય એ જ ભગવાનના ભક્તો હંમેશા વિચારતા હોય છે. જેવી મુક્તિ છે પાંચ પ્રકારની, એ એમાંથી એક મુક્તિ ભગવાન ભગવાનના ભક્તો એક મુક્તિ નથી સ્વીકાર કરતા, એ છે એકત્વમ, ભગવાન હાથે મળી જવું, બ્રહ્મ ભગવાન હાથે એકત્વ થઈ જવું. જે ચાર પ્રકારની મુક્તિ છે એ ભગવાનની સેવા કરવા માટે જરૂર હોય તો સ્વીકાર કરે છે, બાકી એમને ઈચ્છા હોતી નથી. છતાં પણ ભગવાનના આપવા છતાં છતાં પણ સ્વીકાર કરતા નથી, પણ જો સેવા હોય તો ભક્તો સ્વીકારે છે. તો એવી રીતના આગળ છે કૃત્સુ દુર્લભા. કેટલી દુર્લભ છે આ ભગવાનની ભક્તિ. ચોર્યાસી લાખ શરીરમાં ફર્યા પછી આપણે આ એક મનુષ્ય જીવન મળે છે. હમ જલજા નવ લક્ષાણી સ્થાવરા લક્ષ વિસંતિ ક્રિમયો રુદ્ર સંખ્યાંકા. જલજા નવ લક્ષાણી મતલબ નવ લાખ પાણીમાં રહેવાવાળા જીવોની યોની છે. હમ અને જલજાનવ લક્ષાણી સ્થાવરા લક્ષ વિસંતિ, વીસ લાખ યોની જે સ્થાવર જંગમ એ છે. ક્રિમયો રુદ્ર સંખ્યાંક, અગિયાર લાખ યોની ક્રિમય રુદ્રી કીડી છે, જે બી મંકોડા છે, મચ્છર છે. પક્ષીનામ દસ લક્ષકમ, અને દસ લાખ યોની છે પક્ષીઓની. ત્રીસલ લક્ષાણી પશવ, અને ત્રીસ લાખ યોની છે પશુઓની. અને પછી આવે છે માનવ યોની ચાર લાખ, ચતુર્લક્ષાની માનુષા. ને એ માનવ યોનીમાં પણ ભગવાનની ભક્તિ, કૃષ્ણ ભક્તિ મળવી એવી બહુ દુર્લભ છે. તો ઘણા ઘણા જન્મોના પુણ્ય કર્મ કર્યા પછી આપણે આ ભગવાનની ભક્તિ પ્રાપ્ત થાય છે. હમ બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યંતે. તો એવી રીતના બહુ દુર્લભ છે. અને એ દુર્લભ, સૌથી દુર્લભ છે શુદ્ધ ભક્તોનો સંગ. હમ બ્રહ્માંડ ભમિતે કોણ ભાગ્યવાન જીવ, ગુરુ કૃષ્ણ પ્રસાદે બાય ભક્તિ લતા બીજ. આગળ છે પાંચમું લક્ષણ, સાંદ્રાનંદ વિશેષ આત્મા. એટલે કે ભગવાનના જે ભક્તો છે એ ભગવાન સાથે એકાકાર થવા નથી માંગતા. કેમ કે ઘણા આપણે જોઈએ છે બ્રહ્મવાદી, જે બ્રહ્મજ્યોતિમાં આસક્ત હોય છે, બ્રહ્મજ્યોતિમાં જવા માંગે છે, તે લોકો જઈને થોડું ક્ષણિક સુખ ભોગવે, પાછું પૃથ્વી પર આવીને પાછું સમાજ સેવામાં લાગી જાય છે, કાં તો એમને સુખ નથી મળતું એમાં. કેમ કે આત્માનું વાસ્તવિક જે કર્તવ્ય છે એ જીવેરે સ્વરૂપ હોય નિત્ય કૃષ્ણદાસ. કેમ કે આત્મા ક્યારેય બી એમ બેસી નહીં રહી, એ એક્ટિવ છે, એને કંઈ ને કંઈ કાર્ય જોઈએ. બ્રહ્મજ્યોતિમાં જઈને બેસી રહી તો એ બેસી નહીં શકે વધારે સમય સુધી. એટલે આત્મા આત્માને એક્ટિવ હોવાથી એને ભગવાનની સેવા જરૂરી છે. તો એવી રીતના સાંદ્રાનંદ વિશેષ આત્મા શ્રી કૃષ્ણ આકર્ષણી ચસા. પણ ભગવાનની જે શુદ્ધ ભક્તિ છે એ શ્રી કૃષ્ણ આકર્ષિણી, મતલબ ભગવાનને બી આકર્ષિત કરવા વાળી છે. હમ ભક્તિ ભગવાનને આકર્ષિત કરે છે, એટલે ભગવાનનું એક નામ છે મદન મોહન. અને મદન મોહન ભગવાન કૃષ્ણને શ્રીમતી રાધારાણી આકર્ષિત કરે છે, એટલે શ્રી શ્રીમતી રાધારાણીનું નામ છે મદન મોહન મોહિની, જે જે ભક્તિનું મૂર્તિમાન સ્વરૂપ છે. એટલે એવી રીતના આખું આ જે છ લક્ષણ છે શુદ્ધ ભક્તિના, એ આવી રીતના રૂપ ગોસ્વામી સમજાવે છે. તો જ્યારે આગળ અનુવાદમાં લખેલું છે, આપણે જોઈએ, આધ્યાત્મિક પ્રવૃત્તિઓના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં ઘણા યોગ સાધકો છે, પણ તેમાં ભગવાનની ભક્તિ અદ્વિતીય છે. તો આપણે જોયું કે કેવી રીતના આપણે કોઈ અષ્ટાંગ યોગી છે અને કર્મકાંડી છે, જ્ઞાન યોગી છે. પણ આમાં અષ્ટાંગ યોગી છે એની ઈચ્છા હોય કે મને સિદ્ધિ મળી જાય. કર્મકાંડીની ઈચ્છા હોય કે હું સ્વર્ગ કરું, યજ્ઞ કરું અને સ્વર્ગમાં જાઉં, ભોગ કરું. અને એવી રીતના પણ ભક્તિ શું છે? ભક્તિ ભક્તિ જે છે એ ભક્તિ કરવાથી જન્મ મૃત્યુ જરા વ્યાધિનું ચક્ર કપાઈ જાય છે અને એને પોતાનું જે આધ્યાત્મિક સ્વરૂપ છે એ પ્રાપ્ત થઈ જાય છે. એ પૂર્ણ રીતે સંતુષ્ટ થાય છે કૃષ્ણ ભક્તિ કરવાથી. હમ તે એટલે અહીંયા કીધું છે કે ભગવાનની ભક્તિ અદ્વિતીય છે. હમ પોતાના સેવાના બદલામાં ભક્તો ભગવાન પાસે કંઈ જ માંગતા નથી. ભગવાન આપવા ઈચ્છે તો પણ સૌથી વધુ ઈચ્છનીય મોક્ષની પણ ભક્ત ના પાડે છે. હમ આથી જ ભગવાન ભક્તોના એક પ્રકારના ઋણી બને છે અને તેઓ પોતાના સદા વશીકરણ કરતા મોહક સ્મિત દ્વારા ભક્તોની સેવાનું ઋણ ચૂકવવાનો પ્રયત્ન કરે છે. તો કીધું સાલોક્ય સાષ્ટિ સામીપ્ય સારૂપ્યમ એકત્વમ અપિયુત દિયમાનમ ન ગૃહ્ણંતિ. ભગવાન દિયમાનમ મતલબ આપે છે પોતાના શુદ્ધ ભક્તોને કે લો તમે સાલોક્ય લઈ લો, તમે મારી સાથે લોક, સાલોક્ય એટલે ભગવાનના લોકમાં ભગવાનની સાથે રહેવું, સાલોક્ય સાષ્ટિ એટલે કે ભગવાન જેવું ઐશ્વર્ય પ્રાપ્ત કરવું, સાલોક્ય સાષ્ટિ સામીપ્ય એટલે ભગવાનની નજદીક રહેવું, સાલોક્ય સાષ્ટિ સામીપ્ય સારૂપ્યમ એટલે ભગવાન જેવું જ રૂપ પ્રાપ્ત કરવું, એકત્વમ મતલબ આ મુક્તિ ભગવાનના ભક્તો સ્વીકાર નથી કરતા કે મને સેવા નહીં કરી, હું તમારા બ્રહ્મજ્યોતિમાં હું વિલીન થઈ જાઉં. એ વિલીન થવાની ઈચ્છા ભગવાનના ભક્તો નથી રાખતા. પણ આ ચાર મુક્તિ ભક્તો સેવા સેવાના કારણે સ્વીકારે છે. દિયમાનમને ગૃહ્ણંતિ વિના મત્સેવનમ જના. તો ભગવાન આવી મુક્તિ આપે છે છતાં પણ ભગવાનના ભક્તો એટલા શુદ્ધ છે કે એમની સેવાથી સંતુષ્ટ રહે છે. ભગવાનના જે શુદ્ધ ભક્તો હોય છે ભગવાન માટે કોઈ પણ જોખમ ઉઠાવવા તૈયાર હોય છે. તો આપને એકવાર વર્ણન આવે છે શાસ્ત્રોમાં કે ભગવાન કૃષ્ણ નારદ મુનિને સમજાવે છે. એમ ભગવાન કૃષ્ણનું માથું દુખતું હોય છે તો નારદ મુનિને કહે કે મને ચરણ જોઈએ છે, માથામાં લગાવવી છે. તો નારદ મુનિ વિચારવા લાગે કે ભગવાન તો શુદ્ધ, ભગવાન તો પૂર્ણ મૂળ સ્ત્રોત છે બધાના ભક્તોની ભક્તોની ચરણરજ, હા ભક્તોની ચરણરજ ભગવાનને કેવી રીતના આપી, આ તો ભગવાન છે. તો ભગવાન કૃષ્ણ નારદ મુનિને કહે છે કંઈ નહીં, તમે ગોપીઓ પાસે જાઓ અને એમને કહો કે મારું માથું દુખે છે તો ચરણરજ આપે. તો નારદ મુનિ ગોપીઓ પાસે જઈને ગોપીઓને કહે છે કે કૃષ્ણનું માથું દુખે છે, તમે તમારી ચરણરજ આપો. તો ગોપીઓ કહે લો લો લઈ જાઓ લઈ જાઓ. તરત જ પોતાની ચરણરજ આપી દીધી. તો નારદ મુનિ કહે અરે આ શું કરો છો તમે, ભગવાનને તમે મતલબ ચરણરજ અપાય આવી રીતના માથા પર લગાવવા પર, એ તો ભગવાન છે. તો ગોપીઓ કહે છે કે અમે નરકમાં જવા પણ તૈયાર છે, પણ આનાથી ભગવાનને જો સંતુષ્ટિ મળતી હોય, ભગવાન પ્રસન્ન થતા હોય તો એ અમે કરીશું. તો એવી રીતના ભગવાન બી અને ભગવાન બી આવી રીતના ભક્તો વચ્ચે આદાન પ્રદાન કરે છે. તો આથી જ ભગવાન ભક્તોના એક પ્રકારના ઋણી બની રહે છે અને તેઓ પોતાના સદા વશીકરણ કરતા મોહક સ્મિત દ્વારા ભક્તોની સેવાનું ઋણ ચૂકવવાનો પ્રયત્ન કરે છે. ભગવાનના મુખના સ્મિતથી ભક્તો સંતુષ્ટ થઈ નવજીવન પામે છે. તો આવી રીતના ભગવાનના જે શુદ્ધ ભક્તો હોય છે એ સાથે મળીને મચ્ચિતા મદગત પ્રાણ બોધયંત પરસ્પરમ કથ્યંતશ્ચ મામ તુષ્યંતિ ચ રમંતી ચ, કે ભગવાનના શુદ્ધ ભક્તો ભગવાનની વિશે, ભગવાનના ગુણગાન વિશે ચર્ચા કરે છે અને ભગવાનની કથ્યંતશ્ચ મામ નિત્યમ, અને નિત્ય ભગવાનની કથાનું, નિત્યમ ભાગવત સેવા, ભગવાનનું કથાનું શ્રવણ કરે છે અને કથ્યંતશ્ચ મામ નિત્યમ તુષ્યંતિ ચ રમંતી ચ, અને એમાં રમે છે, ભગવાનની કથામાં રમે છે અને સંતુષ્ટ થાય છે. હમ તો એવી રીતના એ લોકો નવજીવન હંમેશા નવો નવો આનંદ કૃષ્ણ ભક્તિમાં પ્રાપ્ત કરે છે. ભક્તોને આવા આવી જ રીતે નવજીવન પામેલા જોઈને ભગવાન વિશેષ સંતુષ્ટ થાય છે. આથી ભક્ત અને ભગવાન વચ્ચેની સતત દિવ્ય સ્પર્ધામાં સેવા અને સ્વીકૃતિનું વિનિમય ચાલ્યા જ કરે છે. જોઈએ છે કે પાંચ પ્રકારના ભક્તિ રસામૃત સિંધુમાં સમજાયેલું છે. ભક્તો અને ભગવાન વચ્ચે ભગવાનના ધામમાં બી સ્પર્ધા ચાલે છે, એમાં બી અલગ અલગ સંબંધ હોય છે ભગવાન સાથે. કોઈનો દાસ્ય ભાવમાં હોય છે, હનુમાનજી છે, અને કોઈ ભક્તોનો હોય છે શાંત ભાવમાં, ઘાસ છે, ઝરણા છે આધ્યાત્મિક જગતમાં, અને વાત્સલ્ય ભાવમાં છે નંદ બાબા અને યશોદા માતા, અને સખ્ય ભાવમાં અર્જુન, શ્રીદામા, દામા, મધુમંગલ, અને માધુર્ય ભાવમાં રાધારાણી છે, ગોપીઓ છે. તો આ ભગવાન આવી રીતના અલગ અલગ લીલાઓ કરીને બધા જીવોને, પોતાના ભક્તોને આનંદ આપે છે અને બીજા જીવોને આકર્ષિત કરીને એમણે પોતાના ધામમાં આપવાનો સંદેશ આપે છે. તો આવી રીતના અહીં બ્રહ્માજી ભગવાનના સુંદર દર્શન કરી રહ્યા છે તો અને ભગવાનની દિવ્ય સ્મિતનું આસ્વાદન કરી રહ્યા છે. હરે કૃષ્ણ. કઈ ભૂલ? જય.